તો વેરાવળના બીજ ગામે વરસાદી તારાજી સર્જાણી છે. બીજ ગામને જોડતો જે માર્ગ પાણીમાં ગરકાવ થયો છે. ખેડૂતોને, ગ્રામજનોને પારાવાર હાલાકી ભોગવવાનો વારો આવ્યો છે, કારણ કે 700 વીઘાથી પણ વધુ જમીનમાં પાણી ભરાઈ ગયા છે. ગીર સોમનાથના વેરાવળના બીજ ગામે આ પ્રકારની તારાજીના દ્રશ્યો સર્જાણા છે. બીજ ગામને જોડતો જે માર્ગ હતો તે આખે આખો પાણીમાં ગરકાવ થઈ ગયો છે.
અહીંયા 2007થી માંડીને અત્યાર સુધી કોઈ પણ આંતરિક પાક અથવા મગફળી કોઈ પણ આ બાજુના 900 થી 1000 વીઘાની જમીનમાં કોઈ પણ પાક થયો નથી, ચોમાસાનો પાક. ને એનું કારણ આ એક જ છે, ચેક ડેમ એમાં બારણા કરવાના હતા, એ થતા નથી. બીજું, આજે પાણીનો નિકાલ કરવાની જે પણ કેનાલ બનવાની હતી એનું કોઈ કારણ, કોઈ કામ પૂરતું થતું નથી. બસ ખાલી વાતો કરે છે કે આ વર્ષે થઈ જશે. ખેડૂતોને માનો ને કે 700 થી 900 વીઘાની આડે ગાળે જમીન દર વર્ષે ચોમાસાના સમયે હળી જાય છે.